કોનો પ્રતાપ?
ના, એવું નથી કે સત્તા પર જ હતા. માર્કેટમાં અમે નામે જ હતા, ખાલી નામ બદલાયું હતું, બાકી અમે જ બધા હતા. એના એ જ છે ને એના એ જ હાલ બી છે. એટલે માર્કેટનું સારું કામ ચાલી રહ્યું છે અને સારું વધુ વધારવાનું છે બધા સાથે મળીને. ને ચેરમેન વાઇસ ચેરમેન તરીકે અમને બંનેને જવાબદારી પાર્ટીએ આપી છે. જે આપણા વડાપ્રધાન મોદી સાહેબ, શાહ સાહેબ, પાટીલ સાહેબને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, એમણે જે વિશ્વાસ મૂક્યો છે કે ખેડૂતોનું સારું થાય, વેપારીઓનું સારું થાય, મજૂરને સારું થાય, એ બધો જ એમનો વિશ્વાસ અમે બેન અમારી આખી બોડીની ટીમ બધા સાથે મળીને આ માર્કેટને વધુને વધુ વિકાસ થાય એ અમારા પ્રયાસો રહેશે.
સાહેબ, 21 દિવસ પહેલા ખેસ પહેરીને 21 દિવસે ચેરમેન બન્યા, હવે શું રહેશે આગળની રણનીતિ ભાજપ સાથે?
હવે એ તો પાર્ટીને ખબર, હવે મને તો કોઈ ખબર હોય નહીં શું કરશે. આ તો લોકશાહી છે. આજે હું છું, કાલે આ ભાઈ છે, પરમે તમે છો, પછી તમે છો. આ બધું એક લોકશાહી છે, ફરતું છે. આમાં કોઈ દાડો એવું મોહ રખાય નહીં કે જેટલા દાડા જવાબદારી આલે પાર્ટી કરો કામ, બીજી જવાબદારી આલે તો એ કામ કરો. એટલે એ કામ જ કરવાનું છે. મૂળ લોકોનું કામ થાય, વિકાસ થાય, એ જ અમારો ધ્યેય.
સાહેબ, ચેલાને હટાઈને ફરી ગુરુ ચેરમેન બન્યા, કેટલો ઉત્સાહ છે?
બધાને ઉત્સાહ હોય જ, એમાં તો ખેડૂતોને ઉત્સાહ હોય જ. હું બન્યો તો ઉત્સાહ છે, ભાઈ બન્યો તો ઉત્સાહ છે, બીજો બન્યો તો ઉત્સાહ હોય. દરેક ખેડૂતને ઉત્સાહ હોય. ખેડૂતની સંસ્થા છે, ખેડૂતની સંસ્થામાં બધા ચૂંટાય એટલે ખુશી ખુશી ખેડૂતોને હોય, વેપારીને હોય, મજૂરને હોય, દરેકને ખુશી હોય, દરેક માટે હોય.